જય ખુખારમાં મેલડી. મહોણી મેલડીમાંનું વારણ કરવાથી શું થાય તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
બે હજાર ત્રેવીસથી બીજા મહિનાથી સતત માની દયા પિક્ચર ઉતરે ને ધાર્મિક, એટલા માના પરચા છે. અને આવું પહેલાં તો એટલો આટલા બધા ભાવિકો નહોતા, પણ હું જૂનું બાઇક લઈને આવતો આથી વર્ષ પહેલાં તો બહુ રડતો કે માં આટલું બધું ભાવિક છે, માં ક્યારે દર્શન આપશો? તો તમે યકીન કરો, જે એકથી પાંચ રવિવાર જે આવે છે, જે ભર્યા છે, તો ત્યારે મારા એકથી પાંચ રવિવાર જ હતા લગભગ. અને હું રડતો રડતો હાઈવે પર બાઇક લઈને જતો હતો કે માં તમે દર્શન ક્યારે આપશો? તો એકથી લગભગ માં એકથી દોઢ વાગ્યો હશે રાતનો, માનો રથ નીકળ્યો અને સાક્ષાત મને ઓરેન્જ હોટેલ છે ત્યાં માં મને સાક્ષાત રૂબરૂ દર્શન આપ્યા. મેં માને કીધું માં રામ રામ, તો માં આમ કરીને ઊભા રહ્યા અને તે મારી મારી સામે જુઓ, પછી ઘડીકમાં એકદમ જૂનું બાઇક, ના બ્રેક ના લાઇટ ના કશું જ નહીં. તો ઘડીકમાં બાઇક સામે જુઓ, ઘડીકમાં મારી સામે જુઓ. અને ત્રીજા ચોથા જ રવિવારે મારા ભત્રીજાને એવી પ્રેરણા માએ કરી કે એણે મોંઘું બાઇક લીધું અને જે નોકરી પર એ જતો હતો એ સ્પ્લેન્ડર બાઇક નવા જેવું જ માની દયા કૃપાના આશીર્વાદથી કે કે કાકા આજથી ચાવી તું લે. શું પછી બીજા તો માં કેટલા એ કહું તમને. અને મેં માને લાઈનમાં કીધેલું કે માં ભેળા ભેગા રહેજો, મારે દુનિયા દોલત કશું નહીં જોતું, મને મારી માં લો અને માં તમે આલો માં. શું મારી બેનના વારે ચડજો. તો મારી બેનને જરાક સફેદ દાગ છે, વસ્તી નહીં, તો હું માને બહુ કહ્યું કે માં નોધારાના આધારમાં બનજે માં. તો તમે યકીન નહીં કરો, ભાડાના ઘરમાં રહે ત્યારે માએ પ્રેરણા કરી બબે ત્રણ લોન થઈ ગઈ. અત્યારે એક ઘરનું પહેલા બનાવવાની ગણતરી હતી, અત્યારે બીજો માર માના દયા કૃપાથી થાય છે. હાજી પોતાનું ઘર. અને કોન્ટ્રાક્ટર એમ કહેતો હતો તમે જ્યારે પૈસા લો ત્યારે પણ તમે બનાવો એમ. શું એટલે માં તમારા પરચા તો અગણિત અપરંપાર છે માં. તમે એમ કહો ને કે અત્યારે તલવાર ને માથું આલી દે તો મારા માનત મારી કુળદેવી ના કહું. એટલે જે નવા ભાવિકો છે એમને હું ખાસ કહીશ, ખાસ કહીશ, ભરોસો ભરોસો ને ભરોસો રાખો ને કે માં માર કે તારમાં સમર્પણ આપી દો. આપણે ગમે એવા પાપી હશે ને, મારા જેટલો તો પાપી માં કોઈ છે આટલામાં દેખાયમાં? માં સાચું કહો માં, પ્લીઝ માં, આટલામાં બેઠા છે ને જેટલા છે એટલો કોઈને પાપ નહીં કર્યો હોય ને એટલો માની હું સાક્ષી કહું છું કેટલા પાપ મેં કર્યા છે. પણ માં સમર્પણ થઈ ગયો માં હોય તમારે એકથી પાંચ લાઈનમાં પહેલા વર્ષ પહેલા બેસતો રડ રડ જ કરીએ માને, રડ રડ કરીએ. માં ક્યાં કે રડી લો રડી લો, મારી આગળ ને તમારી કુળદેવી આગળ ખાલી થઈ જાઓ, ખાલી થઈ જાઓ. આટલા હરખું તમે પાપ કોઈ ભૂલ છુપાવશો નહીં. શું એટલે માં તમારા તો શું કહું તમને હવે. અને જો કોઈ એમ કહેતું હોય કે એક થી પાંચ રવિવારમાં માનતા મારી થતી નહીં, તો માના સાનિધ્યમાં અને માના ભરોસે હું કહું છું, જે કેન્સર મટ્યું, એક દીકરો જેને દીકરી હતી ને પછી મળ્યા કે આવો મારે એક દીકરો જોઈએ, તો મેં કીધું માન, મેં મારી ગુરુમાં માન્યા છે, ભક્તિથી હું વર્ષોથી જઉં છું, તો માન તને દીકરો આપશે. તો માં ગયા ના ગયા રવિવારે અહીંયા ગાદી પર તો નતો થયો, પણ નીચેથી માએ દીકરો આપીને આશીર્વાદ આપ્યા છે. એટલે માં આટલા તો તમારા, હાજી મારું કામ નહીં થતું, બબ્બે કોર્ટ કેસ ચાલે છે, મારું કામ એક નહીં થયું, પણ કહું કે જાઓ આટલી માનતા માનજો. શું તો ફટાક દઈને એ હમેથી હસતા હસતા હરખ કરતા ઘરે આવે.
હમણાં હમણાં પ્રવચનમાં બોલી ને, જેને ખૂબ ભાવ હશે ને, જેને સમર્પણ ભાવ હશે, જેને ખૂબ ભક્તિ રાખી દીધી હશે ને, અને જેને ઓળખ થઈ ગઈ હશે ને, એના કામ થતા
ના સાચું માં, સાચું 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 માં, સાચું માં, ના સાચું માં નહીં થતા એ
બીજાના થશે પણ નહીં થતા. મેં તમને એક આશ્વાસન આલું છું કે હિંમત ના હારતા, આ પરીક્ષાની ઘડી ચાલે છે.
ને બસ સાચું માં,
આ તમે મથાવ છો ત્યારે તમારું એક આકાર આકૃતિ થાય છે તમારી, પછી ચેવા ઘડું છે તમે તો પાંચ વર્ષ પછી ખબર પડશે કે ચેવા ઘડાયા.
ના સાચું માં, સાચું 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 માં,
પેલા એક અમથો પથ્થર હોય ને, એ પથ્થર અમથો રોડ ઉપર પડ્યો હોય ને, તો એને ગમે તે ટીચી જાય અને ગમે તે મારી જાય, બરોબર. પણ એ પથ્થરને જયારે એની કોતરણી કરી એને ટીચી ટીચી ટીચીને એનો આકાર આલે ને, અને ભગવાનની જેવી મૂર્તિ બનાવે ને તારે પૂજાય છે.
સાચું માં,
એવી રીતે હું તમને આ રીતે તકલીફો ભલે પડતી, પણ ધીરે ધીરે હું તમારું મન, તમારું ચરિત્ર, તમારી સમજ બધું બદલીને તમારું આખું જીવનનું બધું વાતાવરણ બદલી અને એક નવું જીવન આલું છું ને, એ પછી પાંચ વર્ષ, બે ચાર વર્ષ, પાંચ વર્ષ પછી ખબર પડે કે મારી માએ મન શું બનાવ્યો.
સાચું, ના સાચું માં, સાચું માં, સાચું માં,
જેસલ જાડેજા હોભળ્યું ને, જેસલ જાડેજા જેટલા પાપ કર્યા હતા, જેટલા ખૂન કર્યા હતા, કેટલી જોનો લૂંટી, કેટલાના કોન કાપી લીધા, નાક કાપી લીધા, બહુ અધડક.
સાચું માં, સાચું માં, હા હાજી માં,
છેલ્લે એને પોકાર કર્યો કે આ મારી ભૂલ થઈ ગઈ, જો ભગવાનના આશીર્વાદથી અમર થઈ ગયો, એની સમાધિ થઈ ગઈ.
સાચું માં, સાચું માં, સાચું માં,
એ રીતે જીવનમાં જે જે કર્યું ને એને જે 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 પોકાર્યું ને, જેને ભલે બૂમો પાડવા નહીં મેં આ કર્યું, પણ મનથી હૃદયથી કે આ ભૂલ થઈ મારી, ભગવાન હે માતાજી મારી કુળની દેવી, આ મારી ભૂલ થઈ, મને માફ કરજે, આવું ક્યારેય ફરી નહીં કરું, અને તું ના થવા દેતી એ દાર તમારી માના તમે થઈ જાઓ.
હાજી ના હા માં, હા માં, બસ માં, માં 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 માં, રામ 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 માં, રામ રામ.
હો રામ રામ.
હવે માં અમારે અમે ત્રણ ભાઈઓ, મારા પપ્પા દેવ થઈ ગયા, પણ માં જે દેવે માર માર્યો છે ને એમાં એક નખો દીવ આવ્યું છે, મારા પપ્પાએ લીધેલું, એનો માર હોય ખબર નહીં માં. પછી એક અમદાવાદ વાળાનું ઊભું ઘર હતું એ અત્યારે તો તર્યું છે, એનો માર હોય તોય ખબર નહીં માં. ખેતરની મેટર છે, એનોય માર હોય ખબર નહીં માં. ટોટલ છ સાત તરિયા છે. અમને માં એટલો માર માર્યો છે, અમારા એકયના હાથ પગ સાજા નહીં રાખ્યા, બધાયનું ઓપરેશન કરવા પડ્યા છે. અત્યારે જમણા હાથમાં મારા હાથમાં પ્લેટ છે. જો કોઈનો હાથ કોઈનો પગ, એટલો માં માર માર્યો છે.
ચાલુ ચાલુ ચાલુ, બાપ એમ જ જ્યો, દાદો એમ જ જ્યો, બધા બીમારી મને એમ જ જ્યા.
ચાલુ ને ચાલુ માં, છેલ્લે સુધી ચાલુ માં. હા હાજી સપ હા, સપનામાં તમે બતાયા હરસિદ્ધિમાં, મહાકાળીમાં, ઉગતા પોરની મેલડીમાં અને રમભાઈ ચોકડીમાં.
સપના બતાવી હતી બે. એટલે ત્યાં એવો પ્રશ્ન કર્યો તો મને કે માં અમે હરસિદ્ધિ માતા જોણીએ પણ અમારી અસલ કુળદેવી જે હોય કે છે,
હાજી માં,
હા
સાચું માં, હાચી માં,
એવું જ કીધું તું.
હા
હાચી,
શંકા હતી કે હરસિદ્ધિ સિવાય કોઈ હશે, એટલે પ્રાર્થના કરી.
હાજી માં,
એટલે સપનામાં બતાવ્યું કે હરસિદ્ધિ માતા અને મહાકાળી માતા
હાજી માં,
હા માં.
અને એક ઉગતા પોરની મેલડી.
મેલડીમાં, હા માં, પાકું સો ટકામાં.
પાકું એક બે ના ત્રણ. આવા કુળદેવી ને પ્રધાન ને મંત્રી તો કમ્પ્લીટ છે કે તારી માતા પ્રત્યેનો ભાવ બહુ છે, પણ તમે બહુ ભુવા કર્યા છે ને એટલે હારું બહુ ફેદાઈ ગયું છે બધું.
ના, સાચું માં,
દુખી બહુ હતા એટલે માં બહુ ભૂવા કર્યા.
આ તો ભુવા જેને વધારે કર્યા છે ને એને મારે બહુ ફરવું પડે.
થાકી ગયા માં મેળવા.
ચમ ખબર છે? ચમ ભુવા જેટલી જાતનું વરાવડાયું, બેહાડ આવ્યું, નખાવડાયું, ચોકીઓ મરાવડાયું, ખીલા મરાવડાયું, બધું છે જ.
હા
સાચું માં,
એ તો મારા સાનિધ્યમાં ધીરે ધીરે મારી કહેવા પ્રમાણે કરી, ખીલા મારેલા કાઢ્યા,
કર્યું કર્યું.
હા હા
નારિયેળ વધેર્યું, માફી માગી, ગોગા મહારાજનું કર્યું, બરોબર.
હા માં, હા માં, હા માં, હા માં,
પણ તોય તે આમાં છે ને બધા દેવ એતરાજ બહુ થયેલા છે. જેમ કે મશાણી મેલડી તમે ત્રણ વખત વરાઈ,
હા માં, હા માં, હા માં, હા, સો ટકા
મસાણી મેલડીમાં તો વડાય ને ત્રણ વખત.
તારની તમને તકલીફ ખૂબ પડી.
સાચું માં,
તમારા ઘેર જે ભૂવો વારવા આવ્યો હતો ને એનું પૂરું કરી નાખ્યું. બોલ, આ વાત તું મગજમાં વિચાર કર અને ટાઈમ જોઈ લે.
હે માં, ના સાચું માં,
પચીસ વર્ષથી તકલીફ વધી,
હા માં, ચોક્કસ માં,
હા માં હા હા માં
એક્ઝેક્ટ ટાઈમ.
સાચું માં, સાચું,
હા હા
પચીસ વર્ષ પહેલા થોડું સારું હતું બધું,
હા માં હા
સાચું માં,
ખેતીવાડી સારી ચાલતી,
હા
બધું માં, હા હા
ભેંસો ગાયો ભેંસો રાખતા,
હા હા
માં, અત્યારે જ,
દૂધ બૂધ ભેંસો હાલતી
હા
હા
અને દૂધ ડેરી ભરવા જતા અને પૈસા આવતા ને બધું,
હા માં,
બધું હા
અને ચોક સરકારી પૈસા આવતા હતા. આવું વાતા કહું,
હા હા
હા માં, અમારા પપ્પા શિક્ષક હતા.
કયા સરકારી પૈસા?
હા માં, હાજી, શિક્ષક હતા.
શિક્ષક હતા તમારા પપ્પા? બરોબર.
હા માં,
મામા
સરકારી ને
હાજી હાજી,
હા સરકારી.
આવા સરકારી પૈસા આવતા હતા અને એ ટાઈમે બધું સારું હતું, ઘર સંસારનું ગાડું હેરતું.
હા માં,
પણ પચીસ વર્ષથી દુઃખ તમને વધી ગયું.
હા
બહુ વધી ગયું માં, પુષ્કળ.
પણ પચીસ વર્ષ પહેલા જયારે જયારે કદાચ એ કોઈ ભુવાને બોલાયો અને ભુવાએ આયા વારણ કારણ કર્યું અને વારી લઈ ગયા ને, એ દાડથી તકલીફ દુઃખના પહાડ તૂટી પડ્યા.
હા માં, હા માં,
હા માં
ના સાચું માં,
એ પછી તે એક્સિડન્ટ થયો,
બહુ માં, પુષ્કળ,
બહુ થાય બધા.
હવે ને
બહુ જ માં, હાજી માં, આખું, હા માં, હા માં, સાચી વાતમાં,
આટલામાં બચ્યો, રિક્ષામાં થયો, પાકું પાછું ખોટું. આવા આટલા બધા વિઘનો એ પચીસ વર્ષ પછી આયા હોય તો પચીસ વર્ષ પહેલા કયા ભુવાને બોલાય મારે એ નહીં કેવું.
હા માં, હા માં,
તમે બોલાયા તો તાર કોઈ ભુવો આવ્યો હતો,
હાજી માં, હા,
હા સાચી વાત.
પણ ભુવો આવી અને આખા ઘરમાં વારણ કરી અને તારા ઘરની બહાર નારિયેળ દાટેલું આવું મેલડી કહું છું.
હાજી માં કરેલું. અત્યારે હશે માં.
દાટેલું છે એ યાદ છે તમને? નારિયેલ
પચીસ વર્ષ પેલા આયેલા ખરા માં પેલા.
હા, એટલે
થોડી મગજની મેમોરી આમ ફ્લેશબેક કરો.
હા
બાના બહુ બાના બહુ.
હા હા, ના માં આયેલા સો ટકામાં, પણ હવે શ્રીફળ, કારણ કે માં સાત તરિયા છે બધા થઈને, ત્રણ ઘર અમારા લાઈનમાં છે અને
ના ના,
મશાણી મેલડીને જો હું પરફેક્ટ બધું કહીને બોલતી હોય, એ પચીસ વર્ષ ગણતરી મારીને કહેતી હોય, સરકારી નોકરી જોઈને આવતી હોય, બરોબર?
હા માં, હા હા માં, સો ટકામાં, હા માં,
તો હું એવું કહું છું કે એ ઘરમાં આયા અને વારણ કર્યું મશાણી મેલડીના નામથી, વારણ કરીને પાછું વારીને મિલ્યા તો બરોબર, પણ ખાડો ખોદી અને નારિયેળ દાટ્યું.
હા માં વાત, હા
એ ભૂવો એવું કહેતો કે ગમે તેવું હોય ને આને દાટી ગાલું, પણ દાટવા જ્યાં મશાણી મેલડી અને મશાણી મેલડી તમને દાટી ગાલ્યા, હું મેલડી આવું કહું છું.
હા, ના સાચું માં, સાચું માં, વાત સાચી.
એ ભૂવો ગયો, પણ આ બસો પાંચસો પાંચસો ભૂવા કર્યા હોય, સો તમને કોને શું કર્યું એ યાદ નહીં રહેતું.
નહીં યાદ રહેતું મારી.
ના સાચું માં, સાચું માં, પણ વારણ કારણમાં કરેલા એ સો ટકા.
એ
હાજી, એમાં સો ટકા.
તો આ ખેતરમાં ઘર હતું ને, આ ખેતરમાં જો,
હાજી માં, હાજી. ખેતરમાં બે ઓડિયા છે માં, એક અમારી છે ને એક મારા કાકાની.
હા એ ખેતરમાં ઘર હતું ને, તારે રહેતા હતા વીસ પચીસ વર્ષ તારે એ બધું.
હાજી માં,
જો આ રસ્તો આવે સીધું તારા ગામમાં આવીએ ને,
હા માં, હા માં,
આ બાજુ એક મોટો ખુલ્લો પ્લોટ જેવું છે, આ બાજુ હાર પોણી ટોકી એક અને બીજી, અંદર જાઓ રામાપીર નું મંદિર, એથી તમારે બા બાજુ જવાય.
હાજી માં છે. હાજી માં, હાજી માં, સો ટકા. હાજી માં, હાજી, હાજી માં, હાજી, હાજી માં,
હા
રામાપીર નું મંદિર છે ને, એથી ગલી ઓમ જાય,
હા
હાજી માં,
એથી સીધી એક આગળ દુકાન આવી,
હા
હાજી માં, હાજી માં, હાજી માં,
આ બાજુ દૂધની ડેરી, તો દૂધ ભરવા જતા, એથી આગળ જાઓ એટલે એક અંબે માતાનું મંદિર છે આ બાજુ.
હાજી માં.
હા
આપણા રામચંદ્ર ભગવાનનું છે માં.
હા ભલે તેના કીધું તું જોઈ લે, મારા રોમને રોમ રોમ કરી આવો.
હા માં,
એ એ બાજથી તમારે વાહમાં જવાય.
હા માં,
હવે વાહમાં જતા ને તો પાછળ છે ને પેલા તલાવડી નોની
ગટર જેવું માં છે અત્યારે જ.
ભરેલું પાકું ને, નોનું એટલે નોનું ખાબોચિયા જેવું,
હા, ભરેલું જ રે. હાજી માં, હાજી. હા, નાનું અમથું. અત્યારે ગટર લાઈન પેલા મોટા નાખ્યા, પેલા ખાબડા જેવું જ હતું રહેતું.
ખાબડા જેવું ભરેલું રહેતું, તલાવડી નહીં, નાનું બોલું.
હા માં, ના રહેતું માં. હાજી
હા બસ એ એ એ વાહમાં તમે રહો છો.
હાજી હાજી, અત્યારે છે માં.
બાર લીમડો હતો ને જાડો, પોપટ પાડતા તમે
હાજી. પોપટમાં પેલા બહુ હતા, પોપટ આવે, મોર આવે, કબૂતર આવે, બહુ આવે માં.
મામા.
અત્યારે ના, અત્યારે પોપટ, કબૂતર, પછી મોર, બધું જ આવે માં.
જય. હાર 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 જો એ છેક તારા ઘેર એક બે ત્રણ ચાર ચોથું ચોથું ઘર ચયું તારું, ચોથા ઘેર ઉભી રહી.
એ ચોથા ઘેર. હા માં, અમારો છે. હાજી માં,
હું કઉ છું એટલે ના કેતો, આ ચોથા ઘેર પહોંચીને એટલે એ જ ઘરમાં આ મેલડીને દાટેલી, મેલડી તો ડટાઈ નહીં, પણ એનું નામ દઈને વારીને તમે લીંબુ ટોકણીઓ મારીને અને નારિયેળ દાટ્યું, હારની એ મશાણી મેલડી દોત કચડીને બેઠી છે.
ના માં, સો ટકા માં. હા માં. હા. હા માં. ના, સાચું માં.
તમારા ભૂકા કાઢ નાખ્યા.
હા હા.
પણ છતાંય આ સમયગાળો બન્યો હોય
હા માં.
તો કદાચ આ મારી વાત થોડી ધોનથી વાપરી નાનો વ્યવહાર કરો, નકર નાખા નાખા જીવ ઉઠાવે નાની નાની ઉંમરે તારા કુટુંબમાં લઈ જઈ.
ચોક્કસમાં. ચોક્કસમાં. હાજી માં, ઉઠાયામાં.
હા માં, હા માં,
ઉઠાયામાં.
ત્રણ,
ઉઠાયામાં
હા હા
એક ચોથું ગણો તો એક બાર નોની,
સો ટકા.
હા.
હા માં.
એમ કરીને ટોટલ ચાર જીવ
છે. હાજી માં.
ચાર જેવું, સાચી વાત,
ગણીને કે કેટલા ચાર
એક તો મારા ભાભીમાં છે ને, એ લગભગ પૂરા જ મહિને હતા અને બાથરૂમમાં નાહવા જતા અને સીધા એકદમ પડ્યા ને તે ત્યાં બાળક દવાખાનામાં જ થઈ ગયું. પછી એક મારા કાકા છે, એમનામાં બેસાડે ના બેસાડે મારા કાકી, એમણે ખબર નહીં, પણ એમનું એમનું મર્ડર થઈ ગયેલું આજથી પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલામાં. શું પછી અત્યારે ગાંડો થઈને કઈ દુનિયામાં અત્યારે છે નથી માં, એ તમને ખબર એ નથી માં.
જીવત જ નહીં એ ખબર નહીં.
એટલે તમે કહો છો એ સત સતમાં વાત સાચ સત્ય સાચી.
અને એક નાની બાળ બાળ શીખો.
હાજી માં. હાજી માં.
અવાજ સારે સાર આટલા બધા તકલીફો પડી, જમીનના ડખા ગાલ્યા ભાઈઓ ભાઈઓમાં,
હાજી માં.
સાચી વાત.
કોર્ટ કચેરી ચાલુ,
ચાલુ છે માં અત્યારે,
અત્યારે ચાલુ છે માં.
ઝઘડાનો કેસ ચાલુ, બરોબર?
ચાલુ છે માં.
આ બધું પિક્ચર બન્યું હોય ને તે મેલડીને મેલડીનું દુઃખ તો હતું જ, ઝીણું ઝીણું પડતું હતું, પણ આ વારીને દાટીને નારિયેળ દાટીને તારથી એ કાંઈ થઈ.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
હવે જગતની ચઈ તમને માતા છોડાવો છો, હું જોઈ લઉં એમ કરીને તમારી પાછળ પડી જઈ.
એમ. હા.
તમે જેમ ભૂવા કરો એમ દુખી થાવ, જેમ ભૂવો તમે ઘેર બોલાવો ને કોઈ ભુવાના પારે જાઓ અને દુખી, તમે મારા સાનિધ્યમાં આવ્યા તોય તમને ઝીણું નુકસાન પડ્યું.
ના, સાચું માં. હા માં. થઈ એમાં સાચું.
આવું કહું
સાચું માં, સાચું સાચું.
સાચી વાત.
પડ્યું કે કેવું નુકસાન પડ્યું?
અમે તમારા દરબારમાં લેનમાં એક્સિડન્ટ થયેલો અને જે એક્ટિવા લઈને જતા હતા ને, જે એમણે એક એકદમ એવો ટર્ન લીધો ને એટલે મેં પાછળથી બ્રેક મારી. હવે જેવી બ્રેક મારી ને એ જ મારા બાથી આમ પડી ગયા.
હું
એમને એકસો આઠ કરીને હું ખેડા ગયો સિવિલમાં, અને તોય મારા બા એમ કે ના યોગા કહે છે કે મને તું દુનિયા થઈ જાય, તું મને માના સાનિધ્યમાં લઈ જા, મને મા માના દર્શન.
હું માં તમારા
મૂળ મારા સાનિધ્યમાં તમે આવા નીકળો.
આ નુકસાન થાય.
અને મેં એક પ્રવચનમાં વાત કરી હતી કે તમારા નડવા વાળા દેવ તમને નુકસાન નાખે, ઝીણું પંચર પાડે, બાઈક પરથી પાડી દે, તમારો મોબાઈલ પડી જાય, પાકીટ પડી જાય, તો મારી પર શંકા કરવી નહીં, કેમ કે આ થવા પાછળના હજારો કારણો હોય છે.
હા માં. કહીએ.
સાચી વાત.
ના, સાચું માં.
એમાંથી આ એક કારણ
હા માં.
હા.
કે આ જે નડતર હતું, જે આ વાર્યું હતું, એમાં દેવ નડ્યું અને દેવે નુકસાન નાખવાની કોશિશ કરી.
હા માં. હા. હા માં.
પણ આ વાત ગંભીરતાથી લઈ
હા માં.
પણ આનો રીઝવ આ નહીં મોને ગોડા.
ચોક્કસ.
જો આ ચાર ભાઈ નાય, જો હજુ આ બાજનું અલગ છે, આ બાજનું તમારે ત્રણ ભાઈ થાય, ત્રણ ભાઈ, ત્રણ ભાઈ માંથી બે ડોહાના બે ડોહાના વસ્તાર સાખો, બરોબર ને?
હા માં. હા હા માં, સાચું સાચું માં.
એમાંથી એકનો વંશ વેલો જતો રહેલો, પાકું, એકનો હેડ્યો, બરોબર?
ગતો રહ્યો માં, પાક્કું સો ટકા. હા માં,
આ એકનો જતો રહ્યો તો એના માટે કંઈક કરી દો.
તમે કહો માં એ કરીએ માં. તમે દુનિયા.
જેમનો એક
તમારી ભેંસો મારી નાખી આખી નાખી,
હા માં, હા.
મારી નાખી મારી કહું દો દોહે ને તો લોહી બે આચારમાં લોહી આવે, એક
રતન ચચિયારમાં મારી.
આચરમાં લોહી પાડે નો મશાણી મેલડી.
આચારમાં દૂધ આવે.
હા માં, હા માં.
મેં ગયા વર્ષે જ વેચી દીધી મારી ભેંસ.
તમને દૂધે ના ખાવા દે,
ના, નહીં ખાવા દીધી.
ના સાચું માં,
દૂધ ડેરી ભરવા જાવ તો દૂધે ડેરી વાળો ના લે, અને હારું રગડા જેવું દૂધ હોય તો ફેટ ઓછું આવે,
ના સાચું માં, સાચું.
હા, સાચી વાત મારી, સાચી.
ના સાચું માં,
પાણી ના રેડતા હોય તો ફેટ ઓછું આવે.
સાચું માં.
ઓછો ફેટ આવે, સાચી.
આનું કામ મશાણી મેલડી. હવે આ તર્યું જો પાછું આ ચોથી ડાયો બાયો મોહન બધા ચોથી આવે છે, આ બધા આ ચોથી લાવો છો.
પણ ડાયાભાઈ મોહનભાઈ ઓળખો છો?
માં વર્ષો પેલા અમે તો આઈને વસેલા માં, એટલે હશે સો ટકા હશે.
હા એમ આ કોકે તમને આલેલું છે
હા હા હા
હા માજી, હાજી
કે લો રેજો,
માં.
હાજી માં.
એ રીતનું
પેલા અનાજમાં જમીન આલ દેતા,
આખું માં એમ કહેવાય છે કે એક દરબાર છે ત્યાં ગામમાં, એમની બધી જમીન હતી માં. એટલે જેમ જેમ આવે એમ એમ કે તમે અહીંયા રહો, તમે અહીંયા રહો, તમે અહીંયા રહો, એ રીતે માં છેક
પછી
ઘડિયા
એટલે
આલ્યું
ઘડિયા
આપેલું.
આપેલું.
રહેલા માં.
હા માં, આપેલું માં.
આલ્યું, હાર ભલે. અરે રામ મારા નાથ, એક મેલડી બેહાડેલી તારા વાહ, મેલડી તારા વાહમાં બેહાડેલી છે.
હાજી માં, એ બેસાડી માં, બેસાડેલી માં ગયા વર્ષે જ માં.
કોને બેહાડી?
એ દેવગતિમાં માં જાણ નથી, એટલે મેં મારા ભાઈએ, મારા બે મોટા ભાઈઓને અમે થઈ.
એ મેલડી બેઠેલી છે જગ્યાની, આવું કહું છું
હાજી માં, મેલડી
મામા જગ્યાને જગ્યાને મેલડી માતા કરીને
પાકું.
મેલડીમાં છે અને રામભાઈ ઝોપડીમાં છે માં.
બેહાડે હતા ને? મામા
પણ જગ્યાની મેલડી કરીને બેહાડી કે નહીં?
હા,
જગ્યાને મેલડી માતા કરીને બેહાડે.
ના,
નડતર નડતર એવું માં ભુવાજીએ કહેલું કે આ નડતરની આવેલી છે અને તમે બેસાડો કે છે.
તમે માં
મામા
ભુવાને પૂછવું તો હતું, ભુવાજી નડતર વાળી આવી પણ ચમ નડી એમને.
હા પણ
અમે મેલડી નું ત્રિશુલ લઈ લીધું, ચક્ર લઈ લીધું, એનો બોકડો લઈ લીધો,
એની જમીન માડી અમે રાખીએ ખરી.
પૂછવું તો પડે ને ડાયરેક્ટ.
પણ માં માં અમને દેવગતિનું સહેજે જ્ઞાન નતું માં.
અરે એ મેલડી એવું કે છે કે તું મારો વ્યવહાર ના કરે, હું બેઠેલી છું જગ્યા પર, મને બેહાડી છે.
ના માં સાચું.
અને ભુવો છે ને, ભુવો દોણા નાખતો ને તેના તળિયાનું દેખાયું ત્યાં કોઈ દેવ છે, પણ એને એવી ખબર ના પડી કે મશાણી મેલડી, એને ખાલી મેલડી કરીને બેહાડી
હા માં, હા માં,
હા મેં
અને કે બકરો બકરો હાલજો.
હા માં, કલેજી આપેલી છે માં, અમારી જોડે દલાઈ છે માં.
મામા
પછી તમારા સાનિધ્યમાં આવ્યા પછી માએ કીધેલું પ્રવચનમાં કે કલેજી બકરા કશું આપવું નહીં, તો માં મેં આ તમને જેમ કંકુ આપ્યું ને એમ કંકુ વાળું નારિયેળ બે વાર આ બે બે ચૈતરમાં માં મેં કંકુના જ નારિયેળ આપ્યા અને માં એમણે સ્વીકાર્યા છે માં.
એ ઝોપડીનું મંદિર મઢ હરગાયો,
હા માં, હાજી
માતા મઢ અરગ્યો ને
નારિયેળ બારિયેળ બાર્યું.
હાજી હા.
મામા.
અને માં એ જ્યારે બેસાડે ને ત્યારે માં એક કાળી કૂતરી આવતી.
મર્યું. હા,
એ શરૂ શરૂમાં પંદર દિવસમાં જ્યારે બેસાડે ને તે કૂતરી એ નાનું અમથી ઈંટો જ મૂકેલી, પણ એ કૂતરી હરેક રાતે અંકલ એક દોઢ વાગે જ આવે અને બે બે નારિયેળ લઈને આખા ચોકમાં રમે.
પછી
સાચું એવું કરે
હવે અમે પાછા મેલી દેતા.
મેલીનું ઝોપડીનું બે નારિયેળ કૂતરી મોઢા લઈને આખા ચોક પર હવે.
રમે. સાચું માં, ના વાત સાચી માં,
તો બોલ, આ બે તો હતી, આ ત્રીજી જઈ આવી.
ના સાચું માં, વાત સાચી માં.
સાચી વાત. પણ મારી અમે
ગોડા બહુ ચિતરેલું છે તમારું, બહુ ચિતરેલું છે.
ના, સાચી વાત બહુ.
એ મેલડી બિહાડી, એ ઝોપડી બિહાડી, એ ભુવાના કહેવાથી બિહાડી બરોબર છે, પણ ભુવાના કહેવાથી છે ને બિહાડી, પણ આ તળિયાનું ઘરથાળનું કરીને બિહાડી, ભોય તળિયાનું,
હા માં, હા માં, હા માં,
હા,
એમ માં, હા
કે આ જગ્યાની માતા છે નડવા વાળી. પણ તમે એમ કીધું જે હોય આપણે બિહાર દઈએ, તમે એમ કરીને ઓખો બંધ કરીને બિહાડ્યું.
હા
પણ હવે એના વ્યવહાર આલી, નારિયેળ આલી, અને હું કઉ છું એ રીતે નિવેદ આલી અને એને પ્રાર્થના કર, હવે તારી જગ્યા પર કોઈ દાર વારણ કારણ કરવું નહીં, બરોબર?
હા માં, હા માં, હા માં, નહીં માં, હા માં, હા માં.
મારે બધું બહુ કહેવું છે પણ તું નહીં કરી શકું આટલું બધું.
ના માં કરીશ માં, જ્યાં તમે છો માં, મારી હરસિદ્ધિ માં છે માં, હું કરીશ માં, માં કરીશ માં.
નહીં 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 નહીં, તમ બધું બહુ ચિતરેલું છે ગોડા, બધું બહુ
હા માં,
બહુ ચિતરેલું મારી.
ચિતરેલું. તારા ઘરમાં પેલા દાઢી વાળા બાવા ઉધી આવી જાય, ભુવા
ના
હા માં,
ચોટલી વાળા,
સાચું માં, સાચું માં,
હા હા
અંબોળા વાળા,
સાચું સાચું સાચું.
આમ ગોજો પીવો એવા
હા માં સાચું, હા સાચું
આયા કે નહીં?
હા, સાચી વાત આયેલા માં.
માં, આયેલા બધા જ આયેલા આયેલા.
અને ના વારવાના પેલા વાર્યા તમારા ઘરમાં, બોલ, માથામથી બધું
સાચી વાત માં.
હા એ વારણ કરેલું કરી દેશે માં, સો ટકા કર્યું હશે
ના કરવાની બધી વિધિઓ કરી. કેટલું છે પણ તારા ઘેર કેટલું છે?
બહુ છે મારી, બહુ છે, થાકી ગયા મારી, થાકી
દુનિયાભરનું માં.
એ ઘરમાં મોરના પીછા છે ને કાઢ નાખજે,
ગયા.
હા માં, બધા મેં સાચવીને રાખ્યા છે. જે જે નવા આવે ને માં એ બધા મોરના પીછા છે માં.
પડ્યા છે ને એ મોરના પીછા બધા કાઢ નાખજે.
હા ત્રણેય ઘરમાં ચોક્કસ માં.
જા જા ગોડા, કોકના કોકની બધી શક્તિઓ ઘરમાં ગાલે,
ના માં કાઢી નાખીશ બધા
તું તો નવા લાવી દેજે, બધા પધરાઈ દે, બરોબર?
ચોક્કસ માં, ચોક્કસ માં.
કેટલું કહું પણ હાલે દરગાહ પેલા આવતા ને,
હા, દરગાહે જતા હતા મારી અમે.
હા માં દરગાહે જતા, તમારા સાનિધ્ય પેલા માં દરગાહે જ જતા. અમારા બેનમાં એટલા પિયાલા પીવડાયા, મને એટલા પિયાલા પીવડાયા કે ના પૂછવા. ત્યારથી જ માં દુઃખ, કારણ કે માં દેવગતિમાં જ્ઞાન બિલકુલ નતું એમ.
પણ શું કરે બાપડા, શું કરે? કોઈ ભુવાથી કોઈ જગ્યાએથી દુઃખ ના મટતું હોય તો પછી હિન્દુ ધર્મ મૂકીને પછી બીજે જાય જ ને દુઃખ મટાડવા.
ના સાચું સાચું.
શું કરીએ મારી?
પણ તોય જવાની જરૂર નહીં, હું બેઠી છું, આવજો, હું તમારા ખોડિયાર.
મા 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 ના સાચું માં.